જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું પાઠ નંબર 5, સંતુલિત જીવન. આપણે અભ્યાસ કરીએ છીએ સર્વાંગી શિક્ષણ, શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને જીવન મૂલ્યો, જેમાં આજે આપણે સંતુલિત આહાર વિહારની વાત કરવાના છીએ. આહાર વિહાર અને ઊંઘ. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુને કહ્યું છે, જીવનમાં સંતુલિતતાનું ઘણું મહત્વ છે. આહાર વિહારમાં કાળજી રાખવી, પોતાના કર્મો યોગ્ય રીતે કરવા, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી અને જાગવું, આ બધું યોગ્ય રીતે કરનાર સાચો યોગ્ય સિદ્ધ થાય છે. એટલે કે આપણે પૂરતા પ્રમાણ છે, પ્રમાણસર ખોરાક લેવો, પ્રમાણસર ઊંઘ લેવી, એની વાત કરી છે અને પોતાના કાર્યો કરવા. શ્રીમદ્ ભગવદ્ ગીતા તન અને મનના સ્વાસ્થ્ય અંગે બોધ આપે છે. આ એકમમાં મહાત્મા બુદ્ધ અને કોસલ દેશના રાજા પ્રસેનજીતના જીવનનો પ્રસંગ નિરૂપાયો છે. રાજા નિશ્ચિંત થતા આળસુ બને છે અને મેદસ્વી પણ, મેદસ્વી એટલે જાડાપણું, એટલે કે રાજા જાડો બની જાય છે. મેદસ્વીતા બેચેની લાવે છે. જેનું શરીર સ્થૂળ હોય, ખૂબ જાડો હોય, એ વ્યક્તિ છે એનામાં આળસ આવે છે, એ બેચેન રહે છે, એ કોઈ પણ કામ સારી રીતે કરી શકતો નથી. મહાત્મા બુદ્ધ તે સંતુલિત જીવન જીવવાની શીખ આપે છે. રાજા પાછા સ્વસ્થ થાય છે. તો ચાલો આપણે આના વિશે શીખીએ. અહીં આપણે પહેલા શ્લોક શીખીએ, શ્લોકનું ગાન કરીએ, પઠન કરીએ અને પછી આગળ વધીએ. તો અહીં છે યુક્તાહાર વિહારસ્ય. થોડું આપણે એમને મોટું કરી દઈએ તો વધુ સારી રીતે આપણે જોઈ શકીએ. ચલો, યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ, યોગો ભવતિ દુઃખઃ. અહીં કીધું છે યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. આપણે એમનું ગાન કરીએ, આ પ્રમાણે ગાન કરી શકીએ. યુક્તાહાર વિહારસ્ય યુક્ત ચેટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. અર્થાત યોગ્ય આહાર વિહાર વાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટા વાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર અને જાગનારને જ દુઃખોનો નાશ કરનારો યોગ સિદ્ધ થાય છે. તો દરેક વસ્તુનું પ્રમાણ હોવું જોઈએ. સંસ્કૃતની અંદર આગળ પણ કહ્યું છે, ભોજન બાબતે કહ્યું છે, એક ભુક્તમ સદારોગ્યમ દ્વિભુક્તમ બલવર્ધનમ ત્રિભુક્તમ ચ સદારોગ્યમ ચતુર્ભુક્તમ તુ માર્કમ. અહીં કહ્યું છે એક ભુક્તમ એટલે કે એકવાર, એકવાર કરેલું ભોજન હંમેશા આરોગ્ય જાળવી રાખે. બે વાર ભોજન કરવાથી શક્તિ વધે. ત્રણ વાર કરેલું ભોજન હંમેશા રોગ કરનારું છે અને ચાર વાર કરનારું ભોજન તો મારી નાખનારું છે. તેમજ બીજું કહ્યું છે હિતાહારા મિતાહારા અલ્પાહારા એ જના ન તાત વેજા ચિકિત્સંતી આત્મનસ્તે ચિકિત્સકાહ. હિતકારી ભોજનવાળા, માપસરનું ભોજનવાળા અને થોડું ભોજન લેનારની વૈદ્ય ચિકિત્સા કરતા નથી. એટલે કે આ વ્યક્તિ બીમાર પડે તો એને દવાખાને જરૂર પડતી નથી, એ પોતે જ પોતાનો ઈલાજ કરે છે, પોતે જ પોતાના વૈદ્ય હોય છે. તો ખાસ બહુ જ મહત્વનું એવું પ્રકરણ છે સંતુલિત જીવન. ખોરાક આપણે કેવી રીતે સંતુલિત પ્રમાણમાં લેવો અને એ વાર્તા દ્વારા આપણે અહીં સમજીએ. જુઓ, અહીં એક ચિત્ર બતાવ્યું છે રાજાનું. વર્ષો પહેલાની વાત છે. ઉત્તર ભારતમાં કોસલ મહાજનપદ એ રાજ્યનું નામ છે કોસલ. પહેલા સમયમાં રાજ્ય છે એવું નામ, રાજ્યનો જે મોટો વિસ્તાર હોય એને મહાજનપદ એવું નામ આપવામાં હતું. કોસલ મહાજનપદના વીર રાજા પ્રસેનજીતની ખ્યાતિ બધે ફેલાઈ ચૂકી હતી. જે રાજા છે એ ઉમદા કાર્ય કરતા હોય એ રાજાને બધા જ ઓળખતા હોય છે, એટલે એની ખ્યાતિ, એની કીર્તિ બધે ફેલાયેલી હોય છે. એ રાજાનું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. એક દિવસ મહામંત્રી દીર્ઘાચારયણે રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા. શું સમાચાર આપ્યા? મહારાજ, શ્રીવાસ્તીના વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે. શ્રીવસ્તીના વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે. અરે વાહ, આ તો ધન્યતાની ક્ષણ છે. પાલખી તૈયાર કરાવો, અમે તેના દર્શન કરીશું. કોણ કહે છે? રાજા કહે છે, પાલખી તૈયાર કરાવો, બુદ્ધ ભગવાન આપણે ત્યાં આવ્યા હોય તો આપણા સદભાગ્ય કહેવાય, આપણે દર્શન કરીએ. મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં પણ શાંતિથી રહી શકે છે, જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુઃખી કરી મૂકેલો છે. કોણ કહે છે? પ્રજા નો આ સેવક એટલે રાજા બોલે છે કે મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં એટલે ઘણા બધા માણસો છે તો પણ શાંતિથી રહી શકે છે, જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુઃખી કરી મૂકેલો છે. અહીં અંગુલીમાલનું એક નામ આવે છે તો આપણે પ્રસંગ વિશે બતાવીએ. એક અંગુલીમાલ નામનો રાક્ષસ હતો અને એમણે નક્કી કરેલું કે એમણે 100 લોકોના આંગળી કાપી અને હાર બનાવવાનો. એટલે કોઈ પણ વ્યક્તિ મળે તો એમને એ મારી નાખી, એની આંગળી કાપી નાખે અને એમની માળા બનાવે. એક આંગળી એને ઘટતી હતી ત્યારે એ જંગલમાં જાય છે તો મહાત્મા બુદ્ધ છે એમને જોવે છે અને અંગુલીમાલ છે એનો એટલો ત્રાસ હતો કે બધા એનાથી ડરતા હતા.
તો જ્યારે અંગુલીમાલ પડકારે છે ઊભો રહો, ત્યારે ભગવાન બુદ્ધ ઊભા રહે છે અને કહે છે તું મારાથી ડરતો નથી? તો ભગવાન બુદ્ધ કહે છે તારાથી શું ડરવું, તું શું કરી શકે? તો એમ કહે છે કે હું લોકોના મસ્તક કાપી શકું. તો ભગવાન બુદ્ધ એવું કહે છે કામ કર, તું પહેલા ઝાડ પરથી પાંદડા તોડી આવ, જા 10 પાન તોડી આવ. તો અંગુલીમાલ કહે તો સામાન્ય વાત છે, એમાં શું મોટી વાત છે, તો હમણાં હું પાન તોડી આવું. એ પાંદડા તોડી લાવે છે અને પછી ભગવાન બુદ્ધ કહે છે કે જા હવે પાંદડાને જોડી આવ. એટલે પેલો રાક્ષસ કહે છે કે આ પાંદડાને તો કેમ જોડી શકાય? ત્યારે ભગવાન કહે છે કે જે વસ્તુ આપણે જોડી શકતા નથી એ તોડવાનો આપણને અધિકાર નથી. અને એમનું આ પ્રવચન સાંભળી અને અંગુલીમાલ છે એને જ્ઞાન થાય છે અને પછી એ પોતાની દુષ્ટ પ્રવૃત્તિઓ છે છોડી દે છે. તો એ અંગુલીમાલની અહીં વાત કરી છે. અંગુલીમાલ એટલે આંગળીની માળા પહેરનારો. રાજા કહે છે ભગવાન બુદ્ધ ઘણા બધા લોકોની વચ્ચે મોટા સંઘમાં પણ શાંતિથી રહે છે અને મને અંગુલીમાલે પરેશાન કર્યું છે. રાજા ભગવાનની પાસે જાય છે. ભગવાન બુદ્ધ એને જ્ઞાન આપે છે. રાજાએ પ્રણામ કરી સ્થાન ગ્રહણ કર્યું. મહાત્મા બુદ્ધે અંગુલીમાલના હૃદય પરિવર્તનની વાત વિસ્તારથી કહી. અહીં આપણે હમણાં સાંભળી તે. રાજા આભાર માની પ્રસન્ન ચિત્તે વિદાય થયા. થોડા મહિના પછી જો તમે જોઈ શકો છો અહીં રાજા છે એ કેવી રીતે બેઠા છે પલંગની અંદર, લગભગ સૂતા હોય એવું આપણને જોઈ રહી છે અને ચહેરા પર જુઓ એ દુઃખી હોય તેવું દેખાય છે. રાજા પ્રસેનજીતે અસુખ જેવું વર્તવા લાગ્યું. સ્વસ્થ દેખાતા રાજા બેચેન રહેવા લાગ્યા. રાજકાજમાં મન પોરવવું ભારે થઈ પડ્યું, એટલે કે રાજકાજમાં એનું ધ્યાન જતું નહીં, કારણ કે પોતે બીમાર હતા. રાજવૈદ્ય સ્ફૂર્તિ વધારવા, બેચેની ઘટાડવા જાત જાતની ઔષધિઓ આપી, પણ રાજાની સ્થિતિમાં કોઈ સુધારો જોવા ન મળ્યો. તે કમ મને રાજકાજ ચલાવતા. કમ મને એટલે કે એનું ધ્યાન રાજકાજમાં ન હોય, પોતે દુઃખી હોય એ રીતે. જો અહીં એક વૈદ્ય છે અને એ ઔષધ બનાવી રહ્યા છે એ દેખાય છે, અને અહીં તેમના બીજા મંત્રી દેખાઈ રહ્યા છે. માણસ જ્યારે સ્વસ્થ હોય તો જ બધા કાર્ય સારી રીતે કરી શકે છે, પરંતુ જો આપણે બીમાર હોઈએ, શરીરમાં કંઈ તકલીફ હોય, તો આપણે કોઈ પણ કામ કરવામાં આપણું મન લાગતું નથી. એવું જ અહીં રાજાનું થાય છે. એક દિવસ મહારાજ નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. એમના સૈનિક છે એ દ્વારપાળ સૈનિક સમાચાર લેવા છે. નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. મહામંત્રીએ તો તાબડતોબ પાલખી તૈયાર કરાવી સવારમાં ઉપડી ગયા.
તો અહીં રાજાએ સમાચાર આપ્યા છે, તો રાજા છે ત્યાર પછી આ બોલશે, મહાત્મા બુદ્ધ, આપ આટલા મોટા સંઘમાં કેવી રીતે શાંતિથી રહી શકો છો? હું પણ મહાજન પદનો સ્વામી છું, કેટલો બેચેન છું, જાણે કે શરીરમાં ચૈતન્ય જ નથી, શરીરમાં ચૈતન્ય જ નથી રહ્યું. મારી સમસ્યાનો ઉપાય કરો પ્રભુ. રાજા બોલે છે કે પોતે એક નાના એવા રાજ્યનો રાજા છે, છતાં પોતે બેચેન રહે છે, તો તમે ખૂબ શાંતિથી કેવી રીતે રહી શકો છો? મારી સમસ્યાનો ઉકેલ આપો, મારી સમસ્યાનો ઉકેલ આપો. રોજ સવારે, હવે ભગવાન બુદ્ધ એને ઉપદેશ આપે છે, રોજ સવારે 1 કલાક નાના બાળક સાથે ખેલકૂદમાં વ્યતીત કરવાનું. એટલે કે રોજ સવારે 1 કલાક નાના બાળક સાથે રમવાનું. કેવું રમવાનું? ખેલકૂદમાં, નાના બાળક સાથે ખેલકૂદમાં સમય પસાર કરવાનો. જમતી વેળા એક કોળિયો બચાવો, એટલે કે એક કોળિયો ઓછું જમવું. ગમે તેવું તમને સ્વાદિષ્ટ રસોઈ બની હોય, તમને પસંદગીનો ખોરાક બન્યો તો પણ તમારે કેવું જમવાનું? એક કોળિયો ઓછો જમવાનું. આટલું બોલી બુદ્ધ ધ્યાનસ્થ થયા. ભગવાન બુદ્ધ છે આટલું બોલીને ધ્યાનમાં લાગી ગયા. રાજા પ્રસેનજીતે બીજા દિવસથી જ બાળક સાથે રમવાનું શરૂ કર્યું. રાજા તો ઘડીકમાં જ થાકી ગયા, પણ મહાત્મા બુદ્ધને યાદ કરી રાજાએ રમવાનું ચાલુ રાખ્યું. રાજાને હાંફ ચડ્યો, પરસેવો થયો, થાક લાગ્યો. જ્યારે બાળક તો એવું ને એવું જ થનગનતું. અહીં રાજાને થાક લાગે છે, બાળકને થાક લાગતો નથી. જો તમે જોઈ શકો છો, બાળક સાથે રમે છે રાજા, પોતે થાકી ગયા એવું દેખાય છે. એનું પેટ પણ જો કેટલું મોટું થઈ ગયું છે. પેલા બહુ જમતા હશે. હવે આગળ ભગવાન બુદ્ધના ઉપદેશ પછી શું થાય છે એ જોઈએ આપણે. રાજા બાળકની ઉર્જા જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ માંડ માંડ કલાક પૂરો કર્યો. જમતી વખતે રાજાને એક કોળિયો ઓછો કરવાની ઈચ્છા ન થઈ, પણ મહાત્મા બુદ્ધ પ્રત્યેની શ્રદ્ધાના બળે દરેક વખતે એક કોળિયો ઓછું જમવા લાગ્યો. એક કોળિયો બચાવવો એટલે કયા કોળીએ અટકવું? એક કોળિયો બચાવવો એટલે કયા કોળીએ અટકવું? એટલે કે જમી લઈએ એમ થાય કે હજી આપણે એક કોળિયો કે એક રોટલી ખાઈ શકીએ છીએ, હજી ખાઈ શકીએ એમ હોય છતાં પણ આપણે ખાવાનું પૂરું કરી દઈએ, એટલે કે એક કોળિયો બચાવવો. થોડા સમયમાં જ તેને જણાયું કે હવે બાળક સાથે રમવામાં નથી હાંફ ચડતો, નથી થાક લાગતો. રાજા પ્રસેનજીત પોતાની ઈચ્છાઓની ઉપરવટ જઈ મહાત્મા બુદ્ધના સૂચનોનું પાલન કરતા હતા. જુઓ, અહીં ચિત્રની અંદર જે મોટું પેટ થઈ ગયું હતું રાજાનું, એ કેવું થઈ ગયું છે? હવે નાનું થઈ ગયું. જો, શું કામ? એ રમતો એટલે કસરત થતી અને પેટ ભરીને નહીં ખાવાનું, એક કોળિયો ઓછો જમવાનો, તો થાક નથી લાગતો. એમની પોતાની ઈચ્છાની ઉપર પણ જઈને, એટલે ઈચ્છા તો એની હોય છે કે હજુ થોડું ખાઈ લઉં, પણ મહાત્મા બુદ્ધની સૂચનાનું પાલન કરવા માટે એ એક કોળિયો બચાવતો, એટલે કે ખાવાનું પૂરું કરી દેતો. કેટલાક મહિના પછી બુદ્ધ જ્યારે ફરીથી શ્રાવસ્તી પધાર્યા ત્યારે રાજા પ્રસેનજીત તેમને મળવા પહોંચી ગયા. ફરીથી રાજાને મળવા ગયા. જો અહીં જોઈ શકો છો, રાજા કેટલા પ્રસન્ન અને સ્વસ્થ એ દેખાય છે. સંતુલિત જીવનને લીધે સ્વસ્થ થયેલા રાજાને મહાત્મા બુદ્ધે સ્વસ્થ જીવનના આશીષ આપ્યા. તો અહીં આપણે શું શીખવાનું છે? અહીં આપણે શીખવાનું છે કે પેલું કે રમતનું ખૂબ મહત્વ છે. એટલે દિવસમાં આપણે રમવાનું, રોજે પરસેવો થાય ત્યાં સુધી આપણે રમવાનું છે, દોડવાનું છે, મેદાનમાં રમવાનું છે. રમવાનું છે એટલે મેદાનની અંદર રમવાનું છે, શેરીમાં રમવાનું છે. અને બીજું કે આપણને ગમે તેટલું સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હોય છતાં પણ આપણે ફૂલ પેટ ભરીને ક્યારે ખાવાનું નહીં. એવું કહેવાયું છે કે આપણે ખોરાક લઈએ છીએ ત્યારે ખોરાક પછીથી આપણે પાણી પીએ છીએ, તો પાણી પીવા માટે અને હવા માટે પણ જગ્યા રાખવી જોઈએ. એટલે કે 50% પેટ છે એ આપણે ખોરાક લેવાનો, 25% પાણી અને 25% હવા, તો વ્યક્તિ ક્યારેય બીમાર પડે નહીં. કહ્યું છે ને કે એક વારનું ભોજન લેવાથી વ્યક્તિ છે એ શું થાય છે? તો એક વખત જમે તેનું આરોગ્ય જળવાય છે, બે વખત જમે તો એને શક્તિ વધે છે, ત્રણ વખત જમે તો રોગ થાય છે, અને ચાર વખત દિવસમાં જમે તો એ તો મારી નાખનારું એટલે ખૂબ જ ભયંકર હોય છે. તો વધુ પડતો પણ ખોરાક આપણે લેવો જોઈએ નહીં. તો શ્રીમદ્ ભગવદ્ ગીતાની અંદર ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે યોગ્ય પ્રમાણમાં જે આહાર એટલે કે ખોરાક લે છે, જે વિહાર કરે છે, જે પૂરતી ઊંઘ લે છે, જે પૂરતા કાર્ય કરે છે, તે યોગી બને છે. તો આ શ્લોકોનું ફરીથી એકવાર આપણે ગાન કરી લઈએ. યુક્તહાર વિહારસ્ય યુક્ત ચેટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. અને બીજો શ્લોક પણ અહીં આપેલો છે.
જે શ્લોક આપણે જ્યારે ખોરાક લઈએ છીએ ત્યારે અન્નને આપણે દેવતા માનીએ છીએ, અન્ન દેવતા. તો અન્ન દેવતાને આપણે યાદ કરવાના છે. જ્યારે જ્યારે જમવા બેસો ત્યારે આ શ્લોક તમે ખાસ બોલજો. અહીં કીધું છે, યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે. યજ્ઞ શિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે. ભુંજતે ભુંજતે તે ત્વગમ પાપા, ભુંજતે તે ત્વગમ પાપા, એ પચંત્યાત્મત કારણમ, એ પચંત્યાત્મ કારણાત, એ પચંત્યાત્મ કારણાત, એ પચંત્યાત્મ કારણાત. એટલે કે જેઓ પ્રકૃતિને સમર્પણ કરીને બીજાને વહેંચીને અન્નગ્રહણ કરે છે તેવા શ્રેષ્ઠ લોકો સર્વ પ્રકારના દોષમાંથી મુક્ત થાય છે. પરંતુ જેઓ તેનાથી વિપરીત કેવળ પોતાના માટે રાંધીને એકલા જમે છે તેઓ દોષયુક્ત આહાર લે છે. એટલે કે આપણે પ્રકૃતિ અગાઉના પ્રકરણમાં આપણે શીખી ગયા તે મુજબ આપણે ગાય છે, કૂતરા છે, એના માટે પણ રોટલી આપણે ખવડાવી છે, એનું પણ આપણે સાર સંભાળ રાખવાની છે. આપણા આંગણે, આપણા ઘરે કોઈ ભૂખ્યો, કોઈ દીનજન આવે તો એને પણ આપણે જમાડવાનું છે. અને ખાસ જ્યારે આપણે સમૂહની અંદર બધા તે ઘરે ભાઈ બહેનો કે બીજા જમતા હોય ત્યારે આપણે વહેંચીને ખાવું જોઈએ. આપણા હિસ્સાનું જેટલું હોય એટલું જ આપણે લેવું જોઈએ. જય શ્રી કૃષ્ણ. અહીં તમે ડિસ્ક્રિપ્શનની અંદર, વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર શ્લોક ગાન કરી શકશો. જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને ભણવાનું કેવું લાગ્યું કોમેન્ટની અંદર જરૂર જણાવજો. જય શ્રી.